નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોધાત્મક મનોવિજ્ઞાન એટલે કે એનઈપી ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જે વિદ્યાર્થીઓ સેમ ત્રણમાં અભ્યાસ કરી રહ્યા છે તેમનું મેજર પાંચ અથવા તો મુખ્ય પેપર પાંચ બોધાત્મક મનોવિજ્ઞાન આપણે ઓનલાઈન શીખવાની શરૂઆત કરી છે અને એનું બીજું ચેપ્ટર વિચારણા અથવા તો ચિંતન એટલે શું એ આપણે ગયા લેક્ચરમાં વાત કરી હતી. આજે આપણે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેમ વિચારણાના પ્રકારો અથવા તો ચિંતનના પ્રકારો એ એના વિશે આપણે ભણશું. મેજર પેપર પાંચ બોધાત્મક મનોવિજ્ઞાન બીએ સેમ ત્રણ એનઈપી અથવા તો ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત. હવે આ પ્રશ્ન પણ થોડોક અગત્યનો છે મારી દૃષ્ટિએ. જોઉં છું હું ક્યારેક કોમેન્ટમાં કે વિદ્યાર્થીઓનો ઉત્સાહ એકદમ વધારે છે, ભણાવવામાં અભ્યાસક્રમ શરૂ કરવામાં થોડુંક મોડું શરૂ કરેલું છે, કારણ કે હું અમુક પુસ્તકો બનાવતો હતો, મટીરિયલ બનાવતો હતો અને સ્વાભાવિક છે કે વિદ્યાર્થીઓને થોડીક ઉતાવળ હોય કે સાહેબ ઝડપથી દરરોજ નવા નવા લેક્ચર આવે. પણ એક સ્પષ્ટતા એ પણ કરી દઉં કે મારા કામના કલાકો ઉપરાંત તો ઠીક છે, પણ જે કાંઈ વિડીયો લેક્ચર હું બનાવું છું એમાં એકદમ મને જ્યારે સંતોષ થાય એટલું મટીરિયલ ઉપલબ્ધ થઈ જાય, એટલી બાબતો અથવા તો એટલું અભ્યાસના મુદ્દાઓ તૈયાર થઈ જાય ત્યારબાદ જ હું કોઈ પણ વિડીયો લેક્ચર છે જે છે એ હું રેકોર્ડ કરું છું. કારણ કે સીધી વાત છે કે આ મારો શોખનો વિષય છે, તો મારો પ્રયત્ન એવો રહે છે કે સારામાં સારું હું વિદ્યાર્થીને આપી શકું. ચાલો આપણે ચાલુ કરીએ વિચારણાના પ્રકારો. હવે તમારી પુસ્તકમાં જોઈએ તો બહુ ઓછા પ્રકાર આપેલા છે. સ્વચિંતન અને યથાર્થવાદી ચિંતન, આ ઝિમ્બાર્ડો અને રૂચ દ્વારા આપેલા જે પ્રકારો છે. હવે સ્વચિંતન એટલે કલ્પનાના ઘોડાઓ દોડાવવા, મુંગેરી લાલ કે હસીન સપને, બરાબર? તમે અહીંયા બેઠા બેઠા વિદેશ જઈ શકો, ગમે તે કરી શકો, આ અને સ્વચિંતન કીધું છે. અને યથાર્થવાદી એટલે જે છે એ રીતે જ આપણે વસ્તુઓ, વ્યક્તિઓને જોઈએ અને એ રીતે જ આગળ વધીએ. પણ હવે મારી દ્રષ્ટિએ પ્રશ્ન તરીકે જ્યારે પૂછાય કે ભાઈ વિચારણા એટલે શું, વિચારણાના પ્રકારો સવિસ્તાર સમજાવો અથવા તો ચિંતનનો પરિચય આપી ચિંતનના પ્રકારો સમજાવો, આવો જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે આ બે બે જ પ્રકાર લખવા એ મને થોડુંક યોગ્ય ન લાગ્યું. અને બીજામાં પાછું બીમાં થોડાક પેટા પ્રકારો પણ છે, પણ સિક્વન્સ એટલો બધો જળવાતો નહોતો. તો આ બધા મટીરિયલ છોડી અને થોડુંક ઇન્ટરનેટમાં સર્ચ કર્યું તો કેટલાક પ્રકારો મને જોવા મળ્યા, જાણવા મળ્યા. અને આ પ્રકારોમાંથી આમ તો દસથી બાર પ્રકારો જોવા મળ્યા, જે અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ અલગ અલગ પ્રકારો આપેલા છે. અને દસથી બારમાંથી છથી સાત પ્રકાર તમને આવડી જાય તો મારી દ્રષ્ટિએ બહુ પૂરતું છે, બરાબર? કારણ કે લખવા માટે મુદ્દા જોશે. હવે જુઓ, ચાર ચારથી પાંચ મુદ્દા કે છ મુદ્દાના લખેલો હોય તો જો બે જ પ્રકાર તમે પાડો તો તમે એમાં લખી લખીને કેટલું લખી શકો? ટૂંકમાં ડિસ્ક્રિપ્ટિવ લખવું પડે, તમારે પેરેગ્રાફ લખવા પડે. અને અહીંયા જુઓ, સાત પ્રકાર હોય, એક એક લીટી છોડો તો એ ચૌદ લીટી તો એ છૂટી ગઈ. એટલે તમારે ઓલ ઓવર જો જેટલા મુદ્દા પડે ને એટલું તમારા માટે પેપર લખવામાં ફાયદો છે. તો સાત પ્રકાર અથવા તો આઠ પ્રકાર આજે આપણે ભણશું. અમૂર્ત વિચાર, વિશ્લેષણાત્મક વિચાર, સર્જનાત્મક વિચાર, નક્કર વિચાર, વ્યવહારિક વિચાર, જટિલ વિચાર અને ભિન્ન વિચાર, બરાબર? આ રીતે સાતથી આઠ વિચારો વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. એના મુખ્ય મુદ્દા મેં નોટ કરેલા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે સૌથી પહેલું એલું અમૂર્ત વિચાર, બરાબર? બધાનો હું તમને મેઇન મુદ્દા મેં અહીંયા સ્ક્રીન ઉપર બનાવેલા છે કે જો તમારે લખવું હોય તો આ મેઇન મુદ્દા મગજમાં રાખી અને એને અનુ અનુરૂપ તમે કોઈ પણ વાક્ય તમારા શબ્દોમાં બનાવીને લખો તો એ ખૂબ સારી રીતે તમે લખી શકો અને સમજવામાં પણ આ ખૂબ જ સરળ છે. તો પહેલું અમૂર્ત વિચાર. હવે જો અમૂર્ત, અમૂર્ત એટલે શું? જે નથી દેખાતું એ. ઘણીવાર આપણે આ શીખી ગયા છીએ કે મૂર્ત, મૂર્ત એટલે દેખાય છે એ. તો મૂર્તિ, આપણે મંદિરમાં મૂર્તિ હોય છે અને એ દેખાય છે, બરાબર? અને અમૂર્ત એટલે કે જે નથી. દાખલા તરીકે મસ્જિદમાં જ્યારે એમ એનો અનુયાયી જાય છે તો ત્યાં કોઈ ભગવાનની મૂર્તિ નથી હોતી, પણ છતાં પણ ભગવાનનો અનુભવ કરે છે એ અમૂર્ત. તો આપણે અમૂર્ત વિચાર અથવા તો નથી દેખાતું એના વિશેના વિચારો કરવા તો બે ત્રણ બાબતો છે. પહેલું, આસપાસના વાતાવરણમાં ઊંડા અથવા છુપાયેલા અર્થો શોધવા. આ એક મુદ્દો તમે લખી શકો કે આપણી આજુબાજુમાં જે કાંઈ પણ વાતાવરણ છે, જે દેખાઈ રહ્યું છે, એમાં ક્યાંક ને ક્યાંક જુઓ એ તાળામાં ક્યાંક ચાવી છુપાયેલ છે. જેવી રીતે પ્રશ્નમાં જવાબ છુપાયેલો હોય તો આ બધા વિચારો જ્યારે આપણે કરીએ તો એને અમૂર્ત વિચાર કહી શકાય. તો પહેલી બાબત આ કે આપણા વાતાવરણમાં જે ઊંડા અર્થ છુપાયેલા છે. દાખલા તરીકે જુઓ, તમારા ચપ્પલ જોવે કોઈ તો ચપ્પલ તમને કંઈક કહેતા હોય, બરાબર? અમુક વ્યક્તિના ચપ્પલ જુઓ, નથી માણસ કહેતા કે વ્યક્તિના કપડાથી નહીં પણ એના પગમાં શું પહેર્યું છે એના દ્વારા એ ઓળખાઈ જાય કે એને કેટલો સંઘર્ષ કરેલો છે, એના ઘરની સ્થિતિ કેવી છે, આ બધું ખ્યાલ આવી જાય. તો આ બધા ઊંડા અર્થ ગોતવા, આને કહેવાય અમૂર્ત વિચારણાનો એક પાર્ટ. બીજું, માહિતીના ઉપયોગ વડે નવી શક્યતાઓ બનાવવી. હવે જે કાંઈ પણ માહિતી તમને મળે છે, પ્રાપ્ય માહિતી છે, તમને આજુબાજુના વાતાવરણમાંથી જે માહિતી મળી છે એ એની ઉપયોગ કરી અને નવી શક્યતાઓ, બરાબર, નવું શું થઈ શકે એ વિચારવું. અને ત્રીજું, સામાન્ય વિચારો વચ્ચે અર્થપૂર્ણ જોડાણો. અલગ અલગ વિચાર આવતા હોય ને એ વિચાર કઈ રીતે જોડવાથી આપણે વધુ સારા ઉકેલ તરફ જઈ શકીએ, આવું જ્યારે કરીએ તો આ પણ અમૂર્ત વિચાર છે. ઘણીવાર જો એક બાબત અને બીજી બાબત બંને જ્યારે જોઈન થાય ત્યારે ત્રીજી એક એકદમ નવી બાબત આવી જાય છે. તો આવી રીતે અમૂર્ત વિચારમાં જે નથી દેખાતું એ ક્યારે દેખાય? કે આવું કંઈક જોઈન થાય ત્યારે.
આગળનું યદચ્છ ખ્યાલો વચ્ચેના સંબંધોની શોધ. યદચ્છ યદચ્છ એટલે આડાઅવળા. ઘણા બધા ખ્યાલો આપણા મગજમાં ઘૂમતા હોય, ઘણા બધા વિચારો ઘૂમતા હોય અને એની વચ્ચે જ્યારે આપણે સંબંધ શોધીએ કે ભાઈ મને આ વિચાર આવ્યો, પછીનો વિચાર આ આવ્યો, અથવા ઓલા વ્યક્તિએ આમ કીધું, થોડાક દિવસ પછી આમ કીધું, તો આ બંને કહેવાનું કારણ એનો વિચાર આવો હશે, તો આને અમૂર્ત વિચાર તરીકે ઓળખી શકાય છે. આગળ બીજું વિશ્લેષણાત્મક વિચાર, બીજો પ્રકાર, વિચારણાનો બીજો પ્રકાર. હવે વિશ્લેષણ એટલે સામાન્ય રીતે વ્યવસ્થિત પગલું દર પગલું વિચારવું, અથવા તો જુઓ સંશ્લેષણ અને વિશ્લેષણ આ બે શબ્દો છે. સંશ્લેષણ એટલે કે જુદું પાડવું અને વિશ્લેષણ એટલે કે નહીં, સંશ્લેષણ એટલે ભેગું કરવું અને વિશ્લેષણ એટલે અલગ પાડવું. તો જે કાંઈ પણ તમે જુઓ છો, જે કાંઈ પણ તમે અનુભવો છો, એ બધાને એ રીતે અલગ અલગ કરવું કે જેના કારણે આપણને સ્પષ્ટ ખબર પડે. નાનકડું ઉદાહરણ દઉં કે ફૂલ તમારા હાથમાં આવ્યું અને તમારે એનું વિશ્લેષણ કરવું છે, તો એ ફૂલની પાંખડી પાંખડી છૂટી પાડશો તો એનું પરાગરજ, એની દાંડલી, એનું કાંટો, એના પાંદડા અને જે કાંઈ પાંખડીઓ, તો આને કહેવાય વિશ્લેષણ. તો કોઈ પણ માહિતી કે બાબત કે તમારો વિચાર છે એને તમે એકદમ છૂટું કરી, અલગ કરી અને અલગ અલગ રીતે એના ઉપર ધ્યાન દો, તો આ થયો વિશ્લેષક વિચાર. માહિતીના વિવિધ ભાગો કરી અને ઉપયોગ કરવો. જો ભાગ પાડવા, તો વિશ્લેષણ એટલે છૂટું પાડવું અથવા તો ભાગ પાડવા. પડકાર વિશેની તમારી સમજનો ઉપયોગ કરવો. કોઈ પણ પડકાર આવી આવી ગયો હોય, કોઈ સમસ્યા હોય, કોઈ તકલીફ હોય, તે તકલીફ સમયે તમારે તમારી સમજણનો ઉપયોગ કરવો. બરાબર. ઘણીવાર એવું થાય, જો તમે જતા હોય અને કોઈ સમસ્યા, અચ્છા એક ઉદાહરણ આપું કે ભાઈ તમે કોઈ રસ્તે ચાલ્યા જતા હોય અને કોઈ વ્યક્તિ આવીને કહે કે જો પેલી વ્યક્તિ ઊભી છે ને એ પાગલ છે અને એ તમને તમારી ઉપર હુમલો કરી શકે, તો તમે બે મિનિટ ઊભા રહી જાઓ અને તમે બે ઊભા રહીને જુઓ કે એ વ્યક્તિ હકીકતે પાગલ છે કે કેમ, એ વ્યક્તિ કોઈ ઉપર હુમલો કરે છે કે કેમ, બરાબર. અને જો હુમલો કરે તો મારે શું કરવું? તો આ બધાને કહેવાય વિશ્લેષક વિચાર. ત્યાર પછીનું ત્રીજો વ્યવહારિક વિચાર. જો વ્યવહાર વ્યવહાર એટલે કે જે કાંઈ વિચારો છે એ વિચારોને સીધા જ ઉપયોગમાં લેવા, એને એપ્લાઇડ સાયકોલોજી જેવી રીતે આપણી પાસે છે, બરાબર, એ જ રીતે આ વિચારને આપણે એપ્લાઇડ થિંકિંગ આવો શબ્દ વાપરી શકીએ. તો વિચારનો સીધો ઉપયોગ કરવો અને જૂના જ્ઞાન પરથી આધુનિક સમસ્યાનો ઉકેલ શોધવો. ઘણા વિચારો એવા હોય જુઓ કે જે સ્પષ્ટ રીતે સીધા જ યોજના છે એ અમલમાં મૂકી શકાય, તો આને આપણે વ્યાવહારિક વિચાર આવું કહી શકીએ.
ચોથો પ્રકાર સહયોગી વિચાર. જુઓ, સહયોગ, સહયોગ એટલે ભેગા થવું અથવા તો જોડાણ થવું, આને સહયોગ કહેવાય. અહીંયા લખ્યું છે સર્જનાત્મકતા અને કલ્પનાનો સહયોગ. સહયોગ એટલે શું ભેગું થવું? તો એક સર્જનાત્મકતા, સર્જનાત્મકતા આગળ આવશે પ્રકાર, કે કંઈક નવું વિચારવું, અને કલ્પના, કલ્પનામાં તો કંઈક મોટું વિચારવું. તો જો નવો અને મોટો વિચાર ભેગો થાય તો એને કહેવાય સહયોગી વિચાર. વાસ્તવિક વિચારનો કલ્પના કે દીવા સ્વપ્ન સાથે સહયોગ. તો જુઓ, કલ્પના, દીવા સ્વપ્ન, દીવા સ્વપ્ન એટલે જાગતા જાગતા સપનું જોવું, બરાબર? માપ બહારની કોઈ પણ કલ્પના કરી નાખવી અને સાથે સાથે અત્યારે હું ક્યાં છું, આ બંનેને આપણે જોડાણ કરીએ, સહયોગ એટલે જોડાણ, તો આને કહેવાય સહયોગી વિચાર. પાંચમો પ્રકાર નક્કર વિચાર. નક્કર એટલે ઠોસ, બરાબર, એકદમ સ્ટ્રોંગ. તો અમુક વિચારો એવા હોય છે કે જે નક્કર વિચાર હોય છે, સ્ટ્રોંગ વિચાર હોય છે. દાખલા તરીકે તમારા ધર્મ વિશેના વિચારો, તમારા વ્યસન વિશેના વિચારો, બરાબર, જે નથી વ્યસન કરતા એ નહીં જ કરે. નોનવેજ વિશેના વિચારો, જુઓ જે લોકો નથી ખાતા એને ગમે તેટલું ફોર્સ કરવામાં આવે છતાં પણ એ વિચાર એનો નક્કર વિચાર હોય છે. જુઓ, એને સપનામાં પણ ક્યારેય એવું નહીં આવે કે પોતે એ જગ્યાએ અથવા તો એ વસ્તુ કરે છે. પહેલું, હકીકતોને સમજવા અને લાગુ કરવા. નક્કર વિચારમાં શું હકીકત છે, બરાબર, અને એને સીધી જ લાગુ કેમ કરવી. અને બીજું શાબ્દિક અને સીધી વિચારસરણી. શાબ્દિક શબ્દ વાપરો છે. શાબ્દિક એટલા માટે વાપરો છે કે મોટા ભાગે આ નક્કર વિચાર છે ને શાબ્દિક હોય છે, શબ્દો દ્વારા બનેલો હોય છે. આપણા વિચારો વધુ પડતા જ્યાં ચિત્રાત્મક હોય છે, જોઈ શકાય એવા હોય છે, પણ અહીંયા શાબ્દિક લખેલો છે, એટલે કે શાબ્દિક એટલે કે જે શબ્દો દ્વારા આપણે નક્કી કર્યું હોય કે ભાઈ હું આમ નહીં જ કરું, તો આ શાબ્દિક વિચાર થયો, બરાબર. તો અમુક વખતે આવો નક્કર વિચાર જરૂરી હોય છે, સ્ટ્રોંગ વિચાર અથવા તો ઠોસ વિચાર જરૂરી હોય છે. છઠ્ઠો પ્રકાર સર્જનાત્મક, સૌથી વધારે ક્રિએટિવ થિંકિંગ જેને આપણે કહીએ છીએ. તો વર્તમાન જ્ઞાન વડે નવા વિચારો વિકસાવવા. હંમેશા જે કંઈ પણ નવી શોધ થઈ છે, નવા સંશોધનો થયા છે, નવીન ટેકનોલોજી આવી છે, એ બધાની પાછળ સર્જનાત્મક વિચાર ઉપયોગી અથવા તો સર્જનાત્મક વિચાર કામ કરે છે. તો વર્તમાન જ્ઞાન વડે નવા વિચાર વિકસાવવા અને પડકારોને પહોંચી વળવાના પ્રયત્ન રૂપે, જ્યારે મેં કીધું એમ કે કોઈ પણ સમસ્યા, તકલીફ, હેરાનગતિ આવે ત્યારે આપણે એમાંથી કેમ બહાર નીકળવું, આપણી પાસે એનો ઉકેલ નથી, પણ એ ઉકેલ ગોતવામાં આપણે સર્જનાત્મક વિચાર આવે છે, બરાબર. જ્યારે ખેતીની શોધ થઈ હશે તો એમાં ઘણા બધા જીવજંતુઓ ખેતીના પાકને નુકસાન કરતા હશે, ત્યારે કોઈએ સર્જનાત્મક વિચારણા કરી હશે કે કઈ રીતે એ દૂર કરવા. જે કાંઈ પણ જુઓ, ગરમી થઈ હશે ત્યારે પહેલી વાર સર્જનાત્મક વિચારણાને કારણે પંખાનો આવિષ્કાર થયો હશે. તો આવી રીતે દરેક આવિષ્કારમાં ક્યાંક ને ક્યાંક સર્જનાત્મક વિચાર સમાવિષ્ટ છે. તો સર્જનાત્મક એટલે એકદમ નવું, બરાબર, અલગ, બીજા કરતાં જુદું પડતું.
હવે જટિલ વિચાર. જટિલ એટલે એકદમ જેને આપણે સાદી ભાષામાં અઘરો વિચાર કહીએ, બરાબર? અમુક બાબતો અઘરી હોય છે. દાખલા તરીકે નવી માહિતીની ઉપયોગિતાનું મૂલ્યાંકન. કોઈ પણ માહિતી તમને મળી છે, તે માહિતી તમને શું કામ આવશે અથવા તો હકીકતે એ સાચી છે કે કેમ, આ બધું જ્યારે આપણે તપાસીએ તો એને કહેવાય મૂલ્યાંકન. જો આપણે કોઈ વેપારી પાસે કાંઈ વસ્તુ લેવા જઈએ, ખરીદી કરવા જઈએ, એટલે વેપારી તમને બે ત્રણ વસ્તુ બતાવશે, એક મોંઘી, સસ્તી, મીડિયમ. મોંઘીના ફાયદાઓ બતાવશે, સસ્તી ની જે કાંઈ પણ ગેરંટી વોરંટી છે એની વાત કરશે, અને આ બધું એક ગૂંચળો વળીને આપણે છેલ્લે નક્કી કરીએ છીએ કે કઈ વસ્તુ લેવી. તો આને કહેવાય જટિલ વિચાર, બરાબર? તો કોઈ પણ માહિતી તમને આવી છે તમારા મગજમાં, તમને સાંભળવામાં, તમને વાંચવામાં, તો એ દરેક માહિતીમાંથી હકીકતે શું છે. બીજું ઉત્તમ નિર્ણય અથવા તો મૂલ્યાંકન. જેનામાં જટિલ વિચારણા છે એ લોકો ઉત્તમ નિર્ણય લઈ શકે છે, મૂલ્યાંકન કુશળ હોય છે, બરાબર? એ દરેક વસ્તુ આ જે જે કાંઈ પણ કરી રહ્યા છીએ, દાખલા તરીકે ભણવું, બરાબર? તો તમે જે ભણો છો એમાં તમે પોતાનું જ મૂલ્યાંકન કરી શકો કે બરોબર રસ્તે છો કે કેમ, તમે રાઈટ વે ઉપર છો કે કેમ. તો આ મૂલ્યાંકન કુશળતા. તો જટિલ વિચારમાં હંમેશા બે વસ્તુ હોય છે, નવી માહિતી ઉપયોગી છે કે કેમ, અને બીજું યોગ્ય નિર્ણય લેવો. આઠમો છે ભિન્ન. ભિન્ન એટલે જુદો, અલગ, બરાબર? તમે આ જે કંઈ પણ સ્લાઇડ છે એમાં જે જે મુદ્દા મેં ટાંકેલા છે એ મુદ્દા ઉપર તમે ત્રણ ત્રણ ચાર ચાર લીટી લખો એટલે એક નાનકડો પેરેગ્રાફ બની જશે અને પ્રશ્નો તરીકે તમે સારું લખી શકશો. તો ભિન્ન વિચાર, ભિન્ન વિચાર એટલે અલગ વિચાર. જુઓ, સર્જનાત્મકતા અને ભિન્નતામાં થોડોક તફાવત છે. સર્જનાત્મકતા એટલે કંઈક નવું વિચારવું અને ભિન્ન એટલે કંઈક અલગ વિચારવું. જુઓ, બધા વિચાર છે. દાખલા તરીકે જુઓ, તમને એકથી સો બોલવાનું કહેવામાં આવે ફટાફટ, તો તમે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બરાબર, અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું એમ ફટાફટ બોલી જશો. પણ તમને ઊંધેથી બોલવાનું કહેવામાં આવે તો સો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું એ એ અઘરું પડી જાય, થોડીક વારમાં આપણે અટકી જાય. તો એ શું કામ? એ એ નવું તો છે જ, પણ અલગ છે, નવા કરતાંય અલગ શબ્દ વધારે વાપરશું આપણે. તો ભિન્ન વિચાર એટલે અલગ વિચાર, સર્જનાત્મક એટલે નવો. તો અલગ તરે અથવા તો જે રીતે પરંપરાગત કરતાં જુદું હોય, બરાબર? જે પગથિયા આપણે વિચારતા હોઈએ કે એક પછી બે ને બે પછી ત્રણ, એની બદલે જુદા પગથિયા. સમસ્યા કે પડકારો માટે વૈવિધ્યપૂર્ણ પ્રતિસાદો. હવે જો આનો એક ફાયદો આ પણ છે કે વૈવિધ્યપૂર્ણ પ્રતિસાદો, એક જ રસ્તો નહીં. જુઓ, ઘણાના આંખું આમ જેમ ઘોડાને ડાબલા બાંધ્યા હોય એ રીતે બંધાઈ ગઈ હોય, એ કોઈ પણ સમસ્યાનો એક જ ઉકેલ વિચાર કરે. પણ વૈવિધ્યપૂર્ણ પ્રતિસાદો, કેટલાય જુદા જુદા પ્રતિસાદ અથવા તો કેટલી જુદી જુદી સમસ્યાને પહોંચી વળવાની રીત હોય છે, અને એ બધા જ્યારે વિચાર કરીએ ને તો એ ભિન્ન વિચારમાં આવી જાય. દાખલા તરીકે તમે રસ્તામાં જતા હોય અને વરસાદ આવે, તમારા ખિસ્સામાં આમ પૈસા છે પલળે એમ હોય તો એને કેવી રીતે બચાવવા? તો આના માટે રેનકોટ કે છત્રી તો છે જ, પણ એના સિવાયના જે કંઈ પણ નવા વિચાર આવી શકે એ ભિન્ન વિચાર કહી શકાય. દરેકમાં બને એટલા ઉદાહરણો આપી શકો તમે, બરાબર? તો તમારે બે ત્રણ લીટી વધારે લખી શકાશે. નવમું ક્રમિક. ક્રમિક એટલે ક્રમાનુસાર, બરાબર? પહેલું પછી બીજું, બીજું પછી ત્રીજું, ત્રીજું પછી ચોથું, એમ આખો પગથિયા. તેને રેખીય વિચાર, બરાબર? એક શબ્દ છે રેખીય, એક રેખા, સળંગ રેખા પણ કહી શકાય, જેમાં ક્રમબદ્ધ અથવા તો પગલાં દર પગલાં આગળ વધાતું હોય. એ આ જે ક્રમિક વિચાર છે ફિક્સ છે, બરાબર? એમાં એક એક પગલાં પછી જ બીજું પગલું, એકડા પછી જ બી બગડો આવે, એ એના જેવું છે. કાળજીપૂર્વક અને પદ્ધતિસર ક્રમ વડે માહિતી સમજવા ઉપયોગ. ઘણી માહિતી એવી હોય છે કે જેને સમજવા માટે આપણે પહેલાં બેઝ ક્લિયર કરવો પડે, પછી જ એનાથી આગળ તમે જઈ શકો. તો આવી રીતે જે કાંઈ પણ એક જ ગતિમાં વધતા હોય વિચારો એને ક્રમિક વિચાર તરીકે ઓળખી શકાય, બરાબર? જેમ કે આઠનો ઘડિયો હોય, અથવા તો તમે ઘણી બધી માહિતી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આવે છે એમાં તમારે ક્રમિક વિચાર કરવો જ પડે, બરાબર? કે એકમાં આપ્યું હોય આ રીતે એ એ હોય, પછી બી બીમાં આપ્યું હોય અલગ રીતે, એમ તો ઘડિયાળના કાંટા જે છે એ ઘડિયાળના કાંટા ચાલતા હોય ને એ બી ને સી આપેલા હોય ને ડી ખાલી હોય, તો ડીમાં આપણે વિચારવું પડે, તો આને ક્રમ કહેવાય, બરાબર? ક્રમ જાળવવો પડે, તો એ ક્રમિક વિચાર, બરાબર? અહીંયા આપણે જુદા જુદા નવ પ્રકારોની ચર્ચા કરી. તમે એમાંથી છ પ્રકાર બરોબર વ્યવસ્થિત સમજી અને લખી શકો તો આ પ્રશ્ન બહુ સારી રીતે લખી શકાશે. આગળ આપણે આ જ રીતે ચેપ્ટર બે અને ત્રણ બોધાત્મક મનોવિજ્ઞાનના ભણતા રહેશું. એકાદ કોમેન્ટમાં પણ રિક્વેસ્ટ આવેલી છે કે બીજું ને ત્રીજું ચેપ્ટર તો સાહેબ કરાવી જ દેજો, અને મારો પણ પ્રયત્ન એવો રહેશે કે તમને બને એટલું વધારે કરાવી દઉં. હાલ બસ આટલું જ. આભાર, અસ્તુ.